શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સૂર્ય ધનુ સંક્રાંતિ વિશે. ધનુ રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરે છે ત્યારથી kamurta બેસે છે, એટલે કે માંગલિક કાર્ય થતા નથી. આ ધનારક kamurta તારીખ 15 ડિસેમ્બર 2024થી લઈને તારીખ 14 જાન્યુઆરી 2025 સુધી, એટલે કે એક માસ સુધી ચાલશે. સૂર્ય સંક્રાંતિ જ્યોતિષશાસ્ત્ર અનુસાર 12 રાશિ છે. બારેય રાશિમાં સૂર્યનારાયણ દેવ એક એક માસ સુધી રહે છે અને એક માસ સુધી વૃશ્ચિક રાશિમાંથી નીકળીને સૂર્યનારાયણ ધનુ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. તે ધનુ સંક્રાંતિના મહાત્મય વિશે જાણીશું. શું કરવું, શું ના કરવું, કયા કાર્ય કરવા, કયા કાર્ય ના કરવા, સર્વે કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આમ જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આપણે 9 ગ્રહોના પરિભ્રમણ વચ્ચે રહીએ છીએ. આપણી જન્મની કુંડળી છે તે 9 ગ્રહો સંચાલિત કરે છે. તેમાં સૂર્ય, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ, આ 9 ગ્રહ દ્વારા આપણે આપણા જન્મ મૃત્યુ વિશે જાણી શકીએ છીએ અથવા તો આપણા જન્મ કર્મ વિશે આ 9 ગ્રહ પરિણામ આપે છે. તેમ ગ્રહોના રાજા તે સૂર્યનારાયણ દેવ કહેવાય છે, જે સાક્ષાત શ્રી નારાયણના સ્વરૂપ શાસ્ત્રમાં બતાવેલા છે, જે જગતના પાલન પોષણ કરતા પિતા છે. ભગવાનની આંખો છે સૂર્ય અને ચંદ્ર, એટલે કે જે આપણે કર્મ કરીએ છીએ તે દ્રષ્ટા ભગવાન સૂર્યનારાયણ દેવ અને ચંદ્રદેવ કહેવાય છે. આપણા કર્મના સાક્ષી છે ગ્રહોના રાજા સૂર્યનારાયણ દેવ. પ્રત્યેક માસમાં એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે અને 12 રાશિ કહેવાય છે. વર્ષ દરમિયાન 12 સંક્રાંતિ આવે છે. તેમાં ખાસ કરીને ધનુ સંક્રાંતિ અને મીન સંક્રાંતિ, તેમાં kamurta બેસે છે, એટલે કે કોઈ માંગલિક કાર્ય થતા નથી. સૂર્ય જ્યારે રાશિ બદલે છે તેને સંક્રાંતિ કહેવાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યદેવ ધનુ રાશિમાં રહે છે તે કાળ મલમાસ તરીકે કે ખર માસ તરીકે ઓળખાય છે. આ જે ધનુ સંક્રાંતિ છે તેમાં જે સૂર્યના પરિભ્રમણ થાય છે તેની ગતિ મંદ પડી જાય છે, કારણ કે ખર એટલે ગર્દભ, ગધેડા, જેમાં ઘોડાની સવારી ઉપર સૂર્યનારાયણ દેવ નીકળે છે. ત્યારે ગર્દભની સવારી કરવાથી જે ગતિ હોય છે તે ધીમી પડે છે અને એના કારણે આપણા જે કુંડળીમાં સૂર્યગ્રહ છે તે મજબૂત રહેતા નથી. એટલા માટે કોઈ માંગલિક કાર્ય થતા નથી, કારણ કે આપણે માંગલિક કાર્ય કરીએ છીએ ત્યારે સર્વે ગ્રહ શુભ પરિણામ આપતા હોવા જોઈએ, તો જ જીવનની શરૂઆત શુભ અને મંગલકારી રહે. આવો આપણે જાણી લઈએ કે સંક્રાંતિનો સમય શું છે, ક્યારે સંક્રાંતિ આરંભ થાય છે અને આ ધનુ સંક્રાંતિ ક્યારે પૂર્ણ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર સૂર્યદેવ તારીખ 15 ડિસેમ્બર 2024 રવિવારની રાત્રિએ લગભગ 10:20 વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધનુ રાશિમાં ગોચર કરે છે, જે તારીખ 14 જાન્યુઆરી 2025 સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ મકર રાશિમાં ઉપસ્થિતિ રહેશે. એટલે કે મકર સંક્રાંતિ ત્યારથી આરંભ થશે, માંગલિક કાર્ય ફરી આરંભ થશે અને મકર રાશિમાં જ્યારે સૂર્ય હોય એ શુભ મનાય છે. હિન્દુ ધર્મમાં ધનુ સંક્રાંતિનું વિશેષ મહત્વ એટલા માટે પણ છે કે સૂર્યનારાયણ દેવ રાશિ બદલે એટલે મોસમમાં પરિવર્તન પણ આવે છે. ધનુ સંક્રાંતિ દરમિયાન શિયાળો પણ આરંભ થાય છે, કારણ કે ઉત્તર તરફ સૂર્યદેવ ગતિ કરવા જઈ રહ્યા છે. સૂર્યદેવની પૂજા અર્ચના કરવાથી ખાસ કરીને આ સમય દરમિયાન, એટલે કે આખો માસ, અને ગુરુ મંત્રનો જપ કરવાથી કહેવાય છે કે વ્યક્તિના તમામ પાપ નષ્ટ થાય છે. ધનુ સંક્રાંતિ તે ધર્મ કર્મ કાર્યો સાથે જોડાયેલી છે. ધનુ અર્થાત ગુરુની રાશિ. ગુરુ એટલે બૃહસ્પતિ દેવ, જે દેવોના ગુરુ છે, તેને આ રાશિ સમર્પિત છે. અને મીન રાશિ પણ. જ્યારે સૂર્યનારાયણ દેવ તેમના ગુરુને મળવા જાય છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુની સેવામાં વ્યસ્ત રહે છે. એટલા માટે આ જે એક માસ છે તેમાં આપણે સૂર્ય પૂજા અને ગુરુ પૂજા પણ કરીએ તો સુખ સમૃદ્ધિ આવે છે. હવે આપણે જાણી લઈએ કે ધનુ સંક્રાંતિ દરમિયાન શું કરવું જોઈએ. ધનુ સંક્રાંતિ દરમિયાન નિત્ય સૂર્યનારાયણ દેવને સ્નાન કરીને જલ અર્પિત કરવું જોઈએ, ચાહે સાદું જલ પણ આપણે અર્પિત કરીએ. અને ગાયત્રી મંત્રનો જપ જો આવડે તો કરાય, નહીતર ઓમ સૂર્યનારાયણ નમો નમઃ અથવા ઓમ આદિ દેવાય નમો નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. આ ઉપરાંત પવિત્ર નદી તીર્થોમાં જઈને સ્નાન કરવાનું મહત્વ છે. ધનુ સંક્રાંતિમાં ગાયની સેવા કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. સત્યનારાયણની કથા સંભળાય છે, કારણ કે ગુરુ ગ્રહને સમર્પિત પણ આ માસ છે. એટલે ગુરુને જો કુંડળીમાં મજબૂત કરવા હોય તો ભગવાન વિષ્ણુની પૂજા આરાધના થાય છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ થાય છે, જેથી શારીરિક માનસિક બલ રહે.
ગરીબ જરૂરિયાતમંદને ક્ષમતા અનુસાર અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન આદિ કરી શકાય. હવે આપણે જાણી લઈએ dhanu sankranti દરમિયાન શું ન કરવું જોઈએ. તો આ kharmaas દરમિયાન વિદ્યા આરંભ કરવી, નામકરણ સંસ્કાર, કર્ણછેદન, અન્નપાસન, વિવાહ સંસ્કાર, ગૃહ પ્રવેશ, વાસ્તુ પૂજન સમેત ઘણા જે માંગલિક કાર્ય છે, જે આપણા ગૃહસ્થ જીવનને લાગુ પડે છે, તે કાર્ય કરવાથી બચવું જોઈએ. એ સૂર્ય સંક્રાંતિમાં ખાસ કરીને મકર સંક્રાંતિ, મેષ સંક્રાંતિ, કર્ક સંક્રાંતિ અને ધનુ તથા મીન સંક્રાંતિ ખાસ કહેવાય છે. ખરમાસમાં પૂજા પાઠ, પુણ્ય કાર્ય તથા દાન પુણ્ય અવશ્ય કરવા જોઈએ. આનું ફળ અનેક ગણું બતાવેલું છે. જ્યારે પણ પરમ પ્રકાશમય અગ્નિ સ્વરૂપ સૂર્યનારાયણ દેવ ગુરુની રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ગુરુ ગ્રહ કમજોર બને છે. ગુરુનું જે તેજ હોય છે તે ઘટી જાય છે. માટે જ માંગલિક કાર્યમાં ગુરુનો પ્રભાવ હોવો જરૂરી છે અને ગુરુનો પ્રભાવ ઘટે તો માંગલિક કાર્યમાં જે આપણે શુભ પરિણામ જોઈતું હોય તે ના મળે. જેમાં વિવાહ, વધુ પ્રવેશ, વરેચ્છા, વિદાય, યજ્ઞોપવીત, મુંડન, ગૃહ પ્રવેશ, ગૃહ આરંભ જેવા નવા કાર્ય વર્જિત માનવામાં આવે છે. આ ઉપરાંત પુંસવન સંસ્કાર, શ્રીમંત સંસ્કાર, પ્રસૂતિ સ્નાન, વ્યાપાર મુહૂર્ત, ધાન્ય છેદન, કર્ણમર્દન, નૃત્ય, વાદ્ય, કલા આરંભ, શસ્ત્રધારણ, આવેદનપત્ર લેખન, શ્રાદ્ધ કર્મ, જાતકર્મ, નામકરણ, અન્નપ્રાસન, ભૂમિ ક્રય વિક્રય એટલે કે લે વેચ કરવું તથા આભૂષણ નિર્માણ, સેવા આરંભ, સરકારી નોકરી તથા વૃક્ષારોપણ, શલ્ય ચિકિત્સા તથા કોર્ટ કચેરીના કાર્યો, બીજ વાવન ઇત્યાદિ કાર્ય ખરમાસમાં કરાય તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. 12 રાશિમાંથી ગુરુગ્રહની બે રાશિ છે, ધનુ અને મીન. આ બંને રાશિમાં જ્યારે પણ સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે ત્યારે જ kamurta બેસે છે, એટલે કે ધનારક અને મીનારક kamurta કહેવાય છે. ધનુર્માસ કે ખરમાસની કથા પણ શાસ્ત્રોમાં ઉલ્લેખનીય છે. એવી કથા છે કે સૂર્યદેવ પોતાના 7 ઘોડાના રથમાં ભ્રમણ કરી રહ્યા હતા. અચાનક ઘોડાને તરસ લાગી એટલે સૂર્યનારાયણ દેવે એ ઘોડાને એક તળાવ પાસે છોડ્યા કે જ્યાં તે ઘોડા પાણી પીવા માંડ્યા. પાણી પીધા બાદ ઘોડાને આળસ આવી અને તે ત્યાં જ આરામ કરવા બેસી ગયા. ત્યારે સૂર્યનારાયણ દેવને યાદ આવ્યું કે તેમણે તો સૃષ્ટિ માટે નિત્ય ઉર્જાવાન થઈને ચાલતા રહેવાનો જ આદેશ છે, માટે સૂર્યનારાયણ દેવે તે ઘોડાને તે તળાવ પર જ છોડીને તે તળાવ પાસે બે ગધેડા દેખાયા. સૂર્યનારાયણ દેવે તેમને રથમાં જોડી દીધા અને સવારી કરવા માંડ્યા. ઘોડાને બદલે ગધેડાની સવારી થઈ, માટે સૂર્યનારાયણ દેવના રથની ગતિ મંદ પડી ગઈ. આ સમયે તેમનું તેજ પણ ઘટી ગયું. મકર રાશિમાં પ્રવેશ કર્યા બાદ તેમણે ફરી પોતાના ઘોડા પર સવાર થયા અને તેમનું તેજ ફરી ધારણ કર્યું. આથી જ સૂર્યનારાયણ દેવ જ્યારે ધનુ રાશિમાં પ્રવેશ કર્યા ત્યારે ગધેડાના સવારીવાળા રથ ઉપર બિરાજમાન હતા, જેને કારણે સૂર્યનારાયણ દેવનો જે તેજ પ્રભાવ હતો તે ઘટી ગયો. માટે સૂર્યનારાયણ દેવના આ ઘટી ગયેલા તેજને કારણે શુભ કાર્ય કરવા એ હિતાવહ ન મનાયા. માટે શાસ્ત્રોમાં આપણા ઋષિમુનિઓએ, પંડિતોએ આજ્ઞા આપી છે કે kharmaas કે જ્યારે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાં કે મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે શુભ કાર્ય ન કરવા જોઈએ. આ સમય દરમિયાન ગુરુનો પ્રભાવ પણ શુભ હોતો નથી. માટે સૂર્યનારાયણ દેવ ગુરુ ગ્રહના પ્રભાવહીન અથવા તો ઓછા પ્રભાવને કારણે, નિસ્તેજ પ્રભાવને કારણે અથવા તો વધી પડેલી અગ્નિને કારણે, કારણ કે ગુરુ ગ્રહ મોટો ગ્રહ છે અને અગ્નિ પ્રધાન ધનુરાશિ છે અને સૂર્યનારાયણ દેવ પણ અગ્નિ તત્વથી ભરેલા છે. માટે ગુરુ ગ્રહમાં જ્યારે સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે, ધનુ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે અગ્નિ તત્વ વધી જાય છે, જે માંગલિક કે શુભ કાર્ય માટે વર્જિત માનવામાં આવે છે. જેમ કે લગ્ન એ પ્રેમ સંબંધ છે અને ગૃહ પ્રવેશ કરવો એ પણ શાંતિ અને શુભમય રહે એવી જ આશા સાથે આપણે ગૃહ પ્રવેશ કરવા માંગીએ છીએ, કારણ કે નવીન ગૃહ પ્રવેશ એ આપણી આશા અને ઉમેદનું ફળ હોય છે. જ્યારે તે પણ નિસ્તેજ થઈ જાય અથવા તો અગ્નિથી પ્રજ્વલિત એટલે કે અત્યંત ગરમ પ્રભાવવાળું હોય તો આપણે તે શાંતિ જે અનુભવ કરવા માંગીએ છીએ તે શાંતિ પ્રાપ્ત થતી નથી નવીન ગૃહ પ્રવેશમાં કે પછી લગ્ન જીવનમાં. માટે આ સમય દરમિયાન આ બધા કાર્યોને છોડવા જોઈએ અને જે કાર્યો કરવાના છે, જેમ કે વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય તથા ભજન, કીર્તન, ભક્તિ અને સત્સંગ, આ કાર્ય અવશ્ય કરવા જોઈએ કે જેથી જીવનમાં શુભ પ્રભાવ ગુરુદેવનો તથા ધનુરાશિવાળાને પણ અને સૂર્યની રાશિવાળા તથા સૂર્યનારાયણ દેવની પણ કૃપા પ્રાપ્ત થાય એવી ભાવના સાથે આ kharmaasમાં ભક્તિ કરવી એ જ ઉત્તમ માનવામાં આવી છે.
ભગવાન સૂર્યનારાયણ દેવને આ માસ દરમિયાન નિત્ય સવારે વહેલા ઉઠીને જલ અર્પણ કરવું જોઈએ. જળમાં ચોખા ચપટી અને મિશ્રીના દાણા, જેને સાકર કહેવાય છે, કંકુની એક ચપટી નાખીને સૂર્યનારાયણ દેવને પુષ્પ પધરાવીને જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી સૂર્યનારાયણ દેવનો શુભ પ્રભાવ રહે છે અને જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત પણ ગુરુના મંત્ર જાપ પણ કરી શકાય. ઓમ રીન ગુરુવે નમઃ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્રિદેવ સહિત ત્રિદેવ કે જે બ્રહ્માંડના ગુરુ છે તેમની આરાધના કરવાથી પણ જીવનમાં મંગલમયતા રહે છે. અને ગાયત્રી મંત્રનો જાપ કરવો પણ ઉત્તમ મનાય છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આવી રીતે આ kharmaas ધનુર્માસમાં આપણે શુભ અને મંગલમય પરિણામ લઈ આવી શકીએ છીએ. આ ઉપરાંત પણ આપણે જે કર્મ કરીએ છીએ, નિત્ય કર્મ કરીએ છીએ તે કરતા રહેવું, આપણી ફરજ બજાવતા રહેવું અને સૌનું ભલું કરવું, મનમાં ભાવના સારી રાખવી, દાન પુણ્ય કરવું, પશુ પક્ષીની સેવા કરવી, ગાય માતાની સેવા કરવી, પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ. પિતૃદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે, લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવ એ ગ્રહોના રાજા છે. સૂર્યનારાયણ દેવની આરાધના કરવાથી સર્વે ગ્રહો પ્રસન્ન રહે છે. માટે આ ધનુર્માસમાં ભક્તિભાવથી ભગવાન સૂર્યનારાયણ દેવ ગુરુદેવની આરાધના અવશ્ય કરવી જોઈએ. જો ગુરુ ધારણા કરેલી હોય, કંઠી બાંધેલી હોય તો ગુરુદેવના ચિત્રજી અથવા ગુરુદેવ જો હાજરા હજુર હોય તો તેમની પણ દંડવત પ્રણામ કરવા અવશ્ય જવા જોઈએ. આવા કાર્ય થાય, પરંતુ શુભ કાર્ય ન થાય. જે આપણા લૌકિક કાર્ય છે તે ના થાય, તે કરવા એ હિતાવહ નથી, ના કરીએ તો સારું. અને જે લોકોને ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તે આ સમય દરમિયાન ઉપાસના અવશ્ય કરે, કારણ કે સૂર્યનારાયણ દેવ આ સમયમાં અત્યંત પ્રભાવશાળી ભક્તો માટે હોય છે. ધીમી ગતિ છે અને ભક્તોની પ્રાર્થના પણ સાંભળે છે એવું કહેવાય છે. આ kharmaasમાં કે ધનુ સંક્રાંતિમાં લવ મેરેજ કે પછી સ્વયંવર જેવા લગ્ન કરી શકાય છે. આ ઉપરાંત પણ શુભ કાર્યોમાં ખાસ કરીને ભાગવત સપ્તાહ બેસાડી શકાય છે. આ ઉપરાંત ભાગવત ગીતાનો પાઠ વાંચવો કે સાંભળવો તથા શાસ્ત્રોનું પારાયણ કરવું, એ ઉત્તમ મનાય છે. કોઈ પણ સમય હોય ત્યારે જન્મ મૃત્યુ તો કોઈ રોકી શકતું નથી, પરંતુ આપણાથી જે આપણે કરવાના છે કાર્યો, આપણે હાથે જે કરીએ છીએ, આપણા જે વશમાં છે જે કાર્યો, એ શુભ કાર્ય ના કરવા જોઈએ તથા ભગવાનની ભક્તિ અવશ્ય કરવી જોઈએ. ધનુ સંક્રાંતિમાં એવી પણ માન્યતા છે કે જ્યારે સૂર્યનારાયણ દેવ ગુરુની ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુદેવની સેવામાં એટલે કે બૃહસ્પતિની સેવામાં સંલગ્ન રહે છે, માટે પણ સૂર્યનારાયણ દેવનું તેજ ઘટી જાય છે. આવી ઘણી બધી માન્યતા છે, કારણ કે કોઈ પણ શુભ કાર્યમાં આપણે આગળ પણ જોયું કે સૂર્ય, ચંદ્ર અને ગુરુનું બળ, શુક્રનું બળ હોવું જરૂરી છે, માટે પણ આ kharmaas કે ધનુ સંક્રાંતિમાં શુભ કાર્ય થતા નથી. મિત્રો, તો આપણે જાણ્યું કે ધનુ સંક્રાંતિમાં આપણે કયા કાર્ય કરવા જોઈએ, કયા ના કરવા જોઈએ તથા ધનુ સંક્રાંતિમાં શુભ કાર્ય શા માટે વર્જિત છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.